તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official vlogging ઉપર આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે થઈ ગયું છે એકદમ સવાર અને ઘણા દિવસો પછી આપણે આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે છે ને મારી બેનની સગાઈ કરી છે અને આજે કંકુ પગલાં છે, તો એને કંકુ પગલાં પડા લઈ જવાની છે. તો એને ત્યાં તેડવા જવાના છે, એટલે એ ત્યાંથી જવાના છે ને અમે અહીંથી સીધા જવાના છીએ. તો ત્યાં ડેકોરેશન કેવું કરેલું છે અને કેવું શણગાર્યું છે બધું એ જોવા માટે વિડીયોમાં બનાવી રહેજો. અને ટાઈમ રહે ને તો ક્યાંક ફરવા જઈશું, તો વિડીયોમાં સેટ સુધી બનાવી રહેજો. હાલો હાલો, ગાડી કાઢો. હાલો. તો મિત્રો, ફાઇનલી આપણે પૂજાના ઘરે પહોંચી ગયા છીએ. જો આ આપણું ઘર છે ને એ પૂજાનું છે. એટલે આપણે ઘરે પહોંચી ગયા છીએ.
વ્લોગ બનાવવામાં તો કેટલા ટાઈમ
જો આ છે મારા નાની બેન છે, એના ઘરવાળા. તમારું નામ કહેતો આમાં પબ્લિકને.
પબ્લિકને મારું નામ કેવું પડશે. હાલો જિગ્નેશ, કહી દો બધાને ફરી.
અમારા મસ્તી બાજ અમારા જમાઈ છે.
એ મારે કહેવાનું.
કેવું તો પડે જ છે ને.
હોય આવું.
જો અહીંયા તૈયારી શરૂ છે પગલાંની.
રોડ હારો થઈ ગયો એવડે વીસ મિનિટ થાય પોપટા ચોપડાથી.
અત્યારે.
જો આ છે માથેથી નીચેનું બધું લોકેશન છે. જો બારી આગળ આમાં તો બધું લાઈટ ડેકોરેશન નો સામાન છે. જો
હમ પછી
આ છે બેડરૂમ, નાનો પૂજાના ભવિષ્યનો બેડરૂમ.
હા, એ વાત હશે. આ મહેમાન
ફોન લઈને
रुको जरा, सबर करो।
ફોન લઈને બેઠા છે.
મહેમાન કોણ છે?
મારી નાની એવી બેન છે ને એના ઘરવાળા.
છે.
બસ ને થઈ ગયું મોટું.
હા.
તો મિત્રો ફાઇનલી આપણે કંકુ પગલા પૂરા થઈ ગયા છે અને દર્શન પણ કરી લીધા છે. અને જો બહાર બધી સાફ સફાઈ શરૂ છે અને પછી હવે જમવાનું છે. જો મારી બેન આવી ગઈ છે. આવા જમાઈ શરમાય બહુ કા. જો અમે એના બીજા બેડરૂમમાં બેઠા છીએ, નીચે છે ને એ આને પેલા બતાવ્યો હતો ને એ ઉપરનો બેડરૂમ હતો, તો અત્યારે અમે નીચે બેઠા છીએ.
હવે
જમવાનું છે. આમાં જમાએ છે ને એ પાઇનેપલ નો મઠ્ઠો મગાવ્યો, બોલો.
વાહ, પાઇનેપલ.
પછી બહાર જવાનું છે પાણીપુરી ખાવા
અરે લ્યો,
જવાનું છે, પછી કહી દીધું છે. તો મિત્રો આપણે કંકુ પગલા પતી ગયા છે અને હવે આપણે ફરવા આવ્યા છે, એટલે કે રાજપરા આવ્યા છે ખોડિયાર મંદિરે. જો અત્યારે પાર્કિંગ કરીને જ ઊભા છીએ. જોઈજો મારી બેન ઊભી છે, અહીંયા મારા હસબન્ડ ઊભા છે, જિજ્ઞેશ જોલપા ઊભા છે. જો આપણે પહોંચી ગયા છે મંદિરે. હવે જવાનું છે ચપ્પલ કાઢવાના, પછી જવાનું છે આપણે દર્શન કરવા. જો તો મિત્રો આપણે ઉપર પણ દર્શન કરી લીધા છે અને નીચે ખોડિયારમાં છે ત્યાં પણ દર્શન કરી લીધા છે. અને હવે જવાનું છે નીચે. જો અમારે પૂજાની હાલીને જાય છે હેઠે. હાલો
ત્યાં સમજાનું તો કેટલું
અમે એમી આવી છે કે એ લોકો આવે છે?
ફોટા ના પાડવાના તમારે? તમે ફોટા ના પાડો?
બધા આવશે.
હાલ એમ પાડી દે.
અમારા બ્લોગમાં આવશો તમે આખા, તમને આખી પાંચ લાખ પબ્લિક જોહે.
ઓહો.
આ દાદા લારી લઈ લો.